ના પછી આ મૂકશું, આ લાઈવ નથી.
ઓલું તમે નાખ્યું એમાં.
હા એમાં. હેલો એવરીવન, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે આપણે અમારા ગામની શાળા શ્રી વાનાવડ પ્રાથમિક શાળાને સો વર્ષ પૂર્ણ થયા છે, તે આજે આખું ગામનું જમણવાર અહીં પટેલ સમાજે રાખેલ છે. તો ચાલો આપણે બતાવીએ. અને દેશી ભાષામાં કહીએ તો ધુવાળા બંધ ગામ છે. તો ચાલો આપણે અહીં જઈએ. આ પટેલ સમાજમાં છે, તો અહીં સેવા કરવા લોકો આવશે આવશે. મોહનથાળ છે, બટેટાનું શાક, પૂરી, દાળ, સંભારો, પાપડ. તો આજે આખા ગામનું ધુવાળા બંધ જમણવાર અહીં રાખવામાં આવેલ છે. તો બે સમાજ રાખ્યા છે, એક પાટીદાર સમાજ અને એક સતવારા સમાજ. આ બંને સમાજમાં આખું ગામ ધુવાળા બંધ રાખ્યું છે. ને આ બસ આમાં જ હાલે એમ છે, ફાળા રાખવામાં જ ભાઈ બે. આમાં ગામના સરપંચ હતા. હમ ગરમા ગરમ ભજીયા તો રહી ગયા, પૂરી શાક તો હતું. અહીં જો ગરમા ગરમ ભજીયા હરફ પકડીએ છે. અહીં ગરમા ગરમ ભજીયા ઉતરી રહ્યા છે. લઈ લ્યો લઈ લ્યો તમે તમારે. બુંદી, ગાંઠિયા અને ભજીયા. આ પાટીદાર સમાજ અમારો. આશરે ત્રણ હજારનું જમણવાર છે અહીં.
અંદર રસોડા માટો મારી આવજે અને આ જરાક લેજે મારું કઈ કઈ એડવર્ટાઈઝ વાળું હો.
હા, આ આખો પાટીદાર સમાજ જુઓ, ખૂબ જ સુંદર સમાજ છે અહીં. વડા સાથે આખા મરચાના ભજીયા અને અહીં ગરમા ગરમ પૂરી તરાય છે. અચ્છા, ક્યાંનું કેટરસ? ક્યાંના છો? જામજોધપુરના કેટરસ છે આ, ભવાની કેટરસ. તો કોઈને લગ્ન પ્રસંગમાં ઓર્ડર દેવો હોય તો દઈ શકો છો.
આશરે ત્રણ હજાર ઉપરનું રસોડું થશે, ત્રણ પ્લસ. ના, લાવી નથી હતી આ હું મૂકવા. હવે આપણે આવી ગયા સતવારા સમાજમાં, તો અહીં પણ જમણવાર ચાલે છે. તો બે મોટા સમાજ રાખ્યા છે, તો ચાલો આપણે બતાવીએ. તો અહીં પણ સેમ જ ભોજન છે. પૂરી છે, સંભારો, ચટણી. શરમાવાનું ના હોય યાર. અહીં પણ ભોજન ચાલે છે. ગરમા ગરમ ભજીયા ઉતરે છે. જો ડબ્બો ખાલી કરી નાખ્યો. આખો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયેલ છે. દેજો. અમારા સતવારા સમાજના પ્રમુખ છે. હા, બરોબર. બસ, હાલો પાપડ જ ખાલી.
લઈ લેજો આ લાલપુર.
લાલપુર.
જૂનો વિદ્યાર્થી છું અહીંનો, ઓગણીસો ને પાંસઠ નો વિદ્યાર્થી છું.
હે, આઈના વિદ્યાર્થી, બરાબર. હા,
હા, ડેપ્યુટી કાર્યપાલક ઇજનેર જીઈબી માં થઈને રિટાયર થયો.
બરાબર. આ જૂના સર છે, આપણે ભરત સાહેબ છે, નરોત્તમ સાહેબ છે, આ બધા શિક્ષક ગણ. સો વર્ષ શાળાને થયા. અહીંયા જોજો બધા.